જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. આજે તો જો ઘડિયાળમાં અત્યારે બપોર પછીના ચાર વાગી ગયા છે અને આજે છે રાંધણ છઠ. અને સવારમાં જો બધું કામ હતું ને તો કંઈ ફ્રી થઈ નહીં, અત્યારે છેટ ફ્રી થઈ. અને આજે તો જો રાંધણ છઠ છે એટલે આજે આપણે બધી રસોઈ બનાવવાની હોય સાતમની. એમ જો કે બધાની ઘરે બનતી જ હોય સાતમની રસોઈ, તો છઠના દિવસે બધાને બનાવવા બનાવવાની જ હોય એમ. તો કાલે સાતમ છે અને શ્રાવણ મહિનાની પહેલી સાતમ છે અંજવાળી એમ, એટલે એમાંય આપણે તો રહેવાની જ હોય એ સાતમ પણ. અને છઠના દિવસે બધું ઠંડુ જમવાનું બનાવવાનું હોય અને અત્યારે ઓલી સાતમમાં પણ બનાવવાનું હોય એમ. તો અત્યારે જો ચાર વાગી ગયા છે તો ચાર વાગ્યામાં જ વર્ગી ગઈ રસોઈ. તો રસોઈમાં તમારે બહુ ઉતાવળ હોય કે મોડું બહુ થતું હોય, એટલે હું પહેલાં જ વર્ગી જાઉં છું એમ. એટલે જો અત્યારે ચાર વાગે જો પૂરી બનાવી છે તો પહેલાં હું પૂરી જ બનાવી નાખીએ, પછી મારી મમ્મીને વાડીએ જવું હોય તો કે હું છું ને તો થોડીક વાર તને પૂરી બનાવવા લાગુ એમ. એટલે જો પૂરી બનાવવા માંડ્યા છીએ અને અમે જો અત્યારે અહીંયા ફળિયામાં જ લઈ લીધો છે ચૂલો, કેમ કે કાલે મેં કીધું હતું એમ કે ઓલા રસોડામાં તો અમે ઓલો ધાબો કરેલું છે એટલે હજી એ કંઈ હુકાણું નથી, એટલે એ રસોડામાં તો કંઈ રસોઈ બની શકે એમ નથી. એટલે ત્યાંથી ગેસના ચૂલા ને બધું અમે ફળિયામાં જ લઈ લીધું છે. અને અત્યારે જો અહીં ચૂલો એ લઈ લીધો છે ને પૂરીને એવું તો આપણે ચૂલે જ તરશું એમ. અને જો આ રસોડામાં તો મેં કીધું હતું એમ કે મેં આ ધાબો કર્યો છે, તો કાલે તો જો એવું જે જ્યાં ખાડા હતા ત્યાં પૂરી દીધા ને એવું બધું કરી નાખ્યું હતું. અને આજે સવારે છે ને એમાં સિમેન્ટથી રોગો પાયો હતો એમ, અમે તો રોગો પાઈએ એમ જ કહીએ એમ. એટલે જો અત્યારે થોડું થોડું તો હજી ભીનું છે, એટલે અહીંયા કંઈ રસોઈ થાય એમ નથી આ રસોડામાં. એટલે અમે ફળિયામાં જ બધું લઈ લીધું છે અને સરસ પવન ચા આવે છે ને એટલે ઠંડા ઠંડા પવનનો ત્યાં જ રસોઈ બનાવવાની મજા આવશે. તો જો મેં હમણાં કીધું હતું એમ કે મારે સાતમની આ રસોઈ બનાવવાની છે આજે રાંધણ છઠના દિવસે. તો જો અહીંયા ફળિયામાં ચૂલો લઈ લીધો છે અને હમણાં જો ચૂલો આપણી પેટાવી લઈએ છીએ, પણ લોટ બાંધવો બાકી છે. લોટ બાંધી થોડીક વાર મૂકી દઈએ પછી ચૂલો પેટાવી અને આપણે તેલ મૂકી દઈએ એમ. એટલે ત્યાં તેલ આવી જાય પછી પૂરી બનાવવા માંડે. ને અહીં જો બધા મસાલા લઈ લીધા છે, તેલ લઈ લીધું છે મોણ નાખવાનું. જો ગેસ મેં કીધું ને એમ કે ગેસનો બાટલો ને ઓલા રસોડામાં જે ગેસનો ચૂલો હતો ને એ અમે બહાર લઈ લીધો છે એમ, કેમ કે ત્યાં તો રાત બે હજી એક બે દિવસ તો રે એમ નથી, કાલ તો સાતમ છે એટલે અમસ્તાય અમે એ એ રસોડામાં કંઈ રસોઈ બનાવીએ જ નહીં, બનાવવાની થાય ને એકાદો ટાઈમ તો એ ઉપલા રસોડામાં જ બનાવીએ એમ. એટલે જો અત્યારે હાલો ફટાફટ લોટ બાંધી લઉં અને પછી પૂરી બનાવવા માંડીએ. અને તેલ મૂકી દીધું છે, પણ હવાનું હું દર વખતે જો ચોમાસામાં તો કહું જ છું કે ચોમાસામાં છે ને ચૂલામાં તાપ થવો બહુ મુશ્કેલ છે ને તાપ થોડીક વાર થોડીક વાર ઠરી જાય છે. અને જો અહીં તેલ મૂકી દીધું છે અને પૂરી વણવાનું કામ ચાલુ કરી દીધું છે. અને પૂરી તો જો અમે એવી પાટલા ઉપર વણી અને એવી ત્રિકોણ જ બનાવીએ છીએ જ્યારે બનાવીએ ત્યારે. તો હવે જો આ તેલ નહોતું આવ્યું ને એટલે હું થોડીક વાર વણું, પછી મારી મમ્મી કે હું વણતી જાઉં અને હું તરતી જાઉં. એટલે ફટાફટ જો પૂરી છે ને બનાવી નાખીએ. અને ગણપતિ બાપા બેસાડી દીધા છે અને નીચે ઘઉંની ઢગલી કરીને જે ટબુડીમાં પાણી ભર્યું ને એની માથે પૂરી મૂકી છે. એટલે એ ટબુડીની તો હુકામેન મૂકે ને મને ખબર નથી, પણ અમે દર વખતે મૂકીએ જ છીએ. અને ગણપતિ બાપા તો આપણે કોઈ પણ નવું કામ કરીએ ને તો પહેલાં ગણપતિ બાપાની સ્થાપના કરવાની હોય એમ. એટલે એ લોટના અમે જ્યારે પૂરી બનાવીએ ને સાતમની ત્યારે તો ગણપતિ બાપા બેસાડીએ છીએ. હવે ચૂલે અમારો તાપ છે ને એ થઈ ગયો છે અને તેલ એ આવી ગયું છે, તો પૂરી જો તરાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. એક ખાણો તઈ તરી લીધી છે અને હવે બીજી બધી જો તરાવવાનું ચાલુ થઈ ગયું છે, તો ફટાફટ બધી પૂરી છે ને એ તરી લઈએ.
તો જો અમારી બધી જ પૂરી છે ને સરસ મજાની તરાઈ ગઈ છે અને પૂરીની કાથરોટ ભરી લીધી છે અને પૂરી થઈ ગઈ છે ને તો અમારે બનાવવા છે મોતીચૂરના લાડુ. તો એ અહીં હું ચૂલો અત્યારે ચાલુ જ છે ને તો ચૂલે જ આપણે બનાવી નાખીએ એમ. તો પૂરી છે ને એને રસોડા મોલા રસોડામાં મૂકી દઉં ઢાંકીને અને પછી આપણે બધા એ મોતીચૂરના લાડુ બનાવવા છે ને તો એની બધી તૈયારી ચાલુ કરી દઉં. જો તમારે પૂરી તો બની જ ગઈ છે, મેં હમણાં કીધું એમ, અને હવે બનાવવા છે મોતીચૂરના લાડુ. તો જો અહીં ચણાનો લોટ લઈ લીધો છે, ચણાનો લોટ જો બાંધી લીધો છે આપણે, એ એકદમ આછો, હજી થોડોક આછો કરવો પડે એમ છે. પછી આપણે એને પહેલાં નાની નાની જે ઓલી બુંદી આવે છે એ બનાવશું અને પછી આપણે એમાંથી બનાવશું મોતીચૂરના લાડુ. જો કે હું તો પહેલી જ વાર ટ્રાય કરું છું, પણ આ તો કાલે સાતમ છે ને તો હું હાલ ટ્રાય કરવા માટે કેવા થાય છે એમ બનાવી નાખીએ. પૂરી એક બનાવીને આ સાતમમાં જો કે બીજી બધી કોઈ વસ્તુ બનાવતા નથી, એક ગાંઠિયાને એવું અમે તૈયાર લઈ લેશું, કેમ કે ઠંડુ પછી બીજું કોઈ તો ખાય નહીં. હું મારે મારા મમ્મીને બેને જ ખાવાનું હોય એટલે પૂરી એક જ બનાવી છે. તો હવે જો આ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે ને તો આપણે હવે તેલ જો અહીંયા એમણે ગરમ રાખ્યું જ છે, પણ તાપ ઠરી ગયો તો પાછો તાપ કર્યો, હમણાં તેલ આવી જાય ને એટલે આપણે બુંદી બનાવી નાખીએ. તો જો બુંદી બનાવવા માટે છે ને હે મેં આ જા ઓલી લીધી હતી ખમણી જ, એનાથી જ જો બનાવી છે સરસ મજાની જો આ બુંદી થઈ ગઈ છે. પણ આ તો આપણે લાડવા બનાવવા માટે પરફેક્ટ ન હોય એટલે એને સહેજ આપણે મિક્સરમાં એક આટો ફેરવી લેશું એમ, એટલે અધકચરું થઈ જાય ને, હાવ ભૂકો નથી કરવાનો તો તો ઓલા લાડવા જેવું થઈ જાય. તો સરસ મજાની જો હમણાં બધી છે ને આપણે એક ઘાણો કર્યો છે બધી કરી લઈએ અને પછી એને મિક્સરમાં ઓલું પીસી લઈએ અને પછી બનાવીને ચાસણી લઈ અને લાડુ બનાવી નાખીએ. ઘાણો તો બુંદી આપણે ઉતરી ગઈ છે અને બીજો ઘાણો જો આપણે આ ખમણી લઈ અને આવી રીતે કરી નાખીએ એટલે આમાં સરસ મજાની બુંદી છે ને પડવા માંડે અને આપણી બુંદી છે ને મસ્ત બની જાય છે. જો આપણી બુંદી છે ને સરસ મજાની જો આપણે ક્રશ કરી લીધી છે મિક્સરમાં, એક આટો ફેરવી લીધો છે. અહીંયા જો આપણે આ લાડવાનો કલર હોય ને લઈ લીધો છે. તો હમણાં ચાસણી જો આવી જાય થોડી થોડી એમાં આપણે કલર નાખી દેવાનો. એલચી લઈ લીધી છે, તો એલચી આપણે અધકચરી છે ને એ ખાંડી નાખીએ એટલે સ્વાદ છે ને લાડવાનો સરસ આવે. તો જો આપણી ચાસણી આવી ગઈ છે ને તો આ આપણે બુંદી જે હતી એમાં નાખી દીધી છે. આમાં બહુ એક આમ આપણે કેમ ઓલા લાડવા બનાવીએ છીએ ખાંડના ને એકદમ આમ કડક આવવા દે છે ને એકટા થાય ને એવી એમાં ચાસણી ન આવવા દેવાય, એટલે મેં થોડી ઢીલી હોય ને એવી જ લીધી હતી. તો જો આમાં નાખીને થોડીક વાર આપણે આમાં ચૂલે રાખીએ અને પછી ઠંડુ થાય ને એટલે આપણે આના લાડુ છે ને એ વાળી લઈએ. મોતીચૂરના લાડુ છે ને એકદમ મસ્ત છે આપણા બનીને તૈયાર થઈ ગયા છે. અને જો તો મેં તો પહેલી જ વખત શીખવા માટે ટ્રાય કરવા માટે જ બનાવ્યા હતા ને, એટલે જો આટલા થોડાક જ બનાવ્યા હતા, કેમ કે બે વાટકા જો ચણાનો લોટ લીધો હતો તેમાંથી આટલા બન્યા એમ. નાના નાના બે વાટકા જેટલો લીધો હતો, એટલે અંદાજે કદાચ અડધો કિલો હોય, કારણ કે આપણે માપ્યા તો ન હોય કેટલા હોય એમ, પણ અંદાજે એમ કે અડધો કિલો જેટલા લાડુ હશે એમ. તો જ્યાં સરસ મજાના આપણે લાડુ છે ને બનીને તૈયાર થઈ ગયા છે. અને જો મેં કાજુના કટકા લઈ લીધા છે તો ઉપરથી આપણે બધામાં કાજુના કટકા છે એ રાખી દઈએ એટલે મસ્ત જો, અને સ્વાદમાં તો બહુ મસ્ત થયા છે. તો જે આપણા મોતીચૂરના લડ્ડુ છે ને એ સરસ મજાના બનીને તૈયાર થઈ ગયા છે ને એકદમ બજાર જેવા જ બહુ મસ્ત બન્યા છે. જો તમે જોતા જેવું લાગે છે ને કે બહુ મસ્ત જેવા આપણે તૈયાર લીધા હોય ને એવા જ લાગે છે ને બહુ મસ્ત જો લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. અને ઉપર જો આ બધામાં કાજુ રાખી દીધા છે એટલે સરસ મજાના લાગે એમ. તો ઉપરથી કાજુથી જો ડેકોરેટ કર્યા છે. અને હવે આને થોડીક વાર રહેવા દઈએ ને પછી હજી તો ગરમા ગરમ છે, થોડાક ઠરી જાય ને પછી આપણે રસોઈમાં ભરી દઈએ. અને મેં હમણાં કીધું એમ કે મેં તો ખાલી ટ્રાય કરવા માટે જ કે સરસ થાય ને તો બીજી વખત વધારે બનાવશું એમ, એટલે જો એટલા જ બનાવ્યા હતા, પણ બહુ મસ્ત પહેલી જ વારમાં પરફેક્ટ જે મોતીચૂરના લાડુ છે ને એ બની ગયા છે. કેમ કે આમાં બહુ ચાસણી કે કડક લેવાની કે એવું કંઈ જરૂર હોય નહીં. થોડી થોડી આપણે જે ચાસણી લેતા હોય ને થોડીક ઘટ થઈ જાય ને એ એટલે આપણે સીધી આપણે જે ઓલી ક્રશ કરેલી ગુંદી હોય ને એમાં નાખી દઈએ ને એટલે બહુ મસ્ત તરત જ જો થોડીક વાર ચૂલે રહેવા દીધા હતા એટલે સરસ જો બની તૈયાર થઈ ગયા છે. અને હવે મારે છે ને સાંજની જો આ તો કાલ માટેનું બધું હતું, સાંજની રસોઈ તો હજી બાકી છે અને અત્યારે ઘડિયાળમાં સાડા પાંચ થઈ ગયા છે. તો હવે સાંજની રસોઈ માટે છે ને થોડાક સમય સમોસા બનાવવાનો વિચાર છે કે થોડાક સમોસા બનાવી નાખું એમને, પછી જો કોઈ નહીં ખાવાય તો થોડીક રોટલી બનાવી નાખશું. એટલે મોડું તો બહુ થાય છે તો ફટાફટ આપણે સમોસા બનાવવા માંડીએ. અને અહીંયા જો આજે ફળિયામાં જે બનાવ્યું છે ને તો બધું એટલું વેરણ છેરણ થઈ ગયું છે ને કે અહીંથી બધું ઓલા રસોડામાં હારતા મારે એક કલાક તો થાય. તો ફટાફટ લાડુ મૂકી દઈએ અને આપણે સમોસાની તૈયારી કરવા માંડીએ. હમણાં કીધું તેમ કે મારે સમોસા બનાવવા છે, તો જો અહીંયા બટેટા બાફી લીધા છે, વટાણા બાફી લીધા છે. અત્યારે લીલા વટાણા તો હોય નહીં ને, બધા જ સૂકા મસાલા લઈ લીધા છે. જો અહીંયા આખા ધાણા છે, તીખા છે, વરિયાળી છે, આમચૂર પાવડર છે. તો આ બધું છે ને આપણે સહેજ સહેજ અને ગરમ કરીને શેકી નાખીએ અને આને શેકી અને પછી અધકચરું ખાંડી નાખીએ. અને જો અહીંયા મરચાં લઈ લીધા છે, લસણ ફોલી લીધું છે અને આદુ, આ બધું આપણે ખાંડી નાખીએ અને બધું મસાલામાં એડ કરી દઈએ. તો હલો ફટાફટ લોટ તો જો મેં બાંધીને મૂકી દીધો છે મેંદાનો, અને હવે આ ફટાફટ આપણે મસાલો પણ તૈયાર કરી લઈએ. તીખા અને વરિયાળીને બધું જો અધકચરું સે ઓલું શેકી લીધું હતું થોડુંક, અને પછી એનો જો ભૂકો કરી નાખ્યો. અને આ બધા મસાલા જો અહીં લઈ લીધા છે. અહીંયા આદુ, મરચાં, લસણ ને એવું બધું ખાંડી નાખ્યું છે. અને અહીં જો વટાણા અને બટેટા લઈ લીધા, તો બટેટા છે ને હવે ઠરી ગયા છે, સરસ જ મેચ કરી દઉં. જો તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે, હમણાં તેલ આવી જાય ને એટલે આપણે એનો વઘાર કરી નાખીએ. ડુંગળી લીધી છે, પેલા ડુંગળીનો જ આપણે વઘાર કરશું, પછી એમાં બધા મસાલા નાખી અને સમોસાનો મસાલો બનાવી નાખશું. અને પછી આપણે સમોસા બનાવવા માટે જો લોટ તો બંધાઈ ગયો છે એટલે પૂરી ઓલે વણશું એમ, અને પછી બનાવશું સમોસા. તો જો આપણો સમોસાનો મસાલો છે ને સરસ મજાનો મિક્સ થઈ ગયો છે ને વટાણા જ નાખવાના બાકી છે. તો જો બધા મસાલામાં નાખી લીધા છે. પહેલાં ડુંગળી જ વઘાર, ડુંગળીનો જ વઘાર કર્યો હતો, પછી લસણવાળી ચટણી ને આદુ મરચાંની પેસ્ટ ને એ બધું નાખી દીધું. પછી આપણા સૂકા મસાલા બધા નાખી દીધા, ઓલા ક્રશ કરેલો વરિયાળીનો ને મસાલો નાખી દીધો. અને હવે જો સરસ મજાનો મિક્સ થઈ ગયું ને એટલે ઉપરથી આપણે વટાણા નાખી દઈએ અને થોડા કાજુ લીધા છે તો કાજુ નાખી દેવું. તો વટાણા છે ને આમાં આપણે એડ કરી દઈએ.
જો આપણો મસાલો છે ને એ બહુ મસ્ત જો બનીને તૈયાર થઈ ગયો છે ને એકદમ બજાર જેવો જ છે મસાલો, બહુ મસ્ત આપણો બન્યો છે કે આપણે તૈયાર સમોસા લઈને જેવો મસાલો હોય ને એવો જો બહુ મસ્ત પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે બીજી કડાઈમાં કાઢી લઈએ, કેમ કે આમાં તમારે સમોસા તરવા છે. જો ચૂલે તો આ બધી વસ્તુ બનાવી હતી ને તો હવે ચૂલામાં તાપય નથી થતો અને એમાં વાર લાગે એમ છે, એટલે આજ કડાઈમાં તેલ મૂકીને આપણે સમોસા છે ને હવે ગેસ ઉપર જ તરી નાખશું એમ. એટલે આ મસાલો છે ને બીજી કડાઈમાં કાઢી લઈએ અને પછી સમોસા વણ પૂરી વણવાનું તૈયાર કામ ચાલુ કરી દો અને ફટાફટ બનાવવા માંડું સમોસા. તો જો પહેલાં આપણે આ મેંદાના લોટની બધી પૂરી વણી લીધી અને પછી જો આવી રીતે વચ્ચેથી કટ કરીને જો આટલા સમોસા ભર્યા છે. તો હવે મીસુબેન ને પ્રિન્સભાઈ ટ્રાય કરતા હતા ને એટલે સમોસા જો અમુક આડા ને અવડા ને બધા એમ. તો હવે જો આપણે પાણી લગાવી અને આવી રીતે જો આ સમોસું મસ્ત બનાવીને પછી અંદર જો આપણો જો આપણો મસાલો તો બનીને તૈયાર થઈ જ ગયો હતો. અને હવે જો આને આપણે પાણી લગાવી અને પછી પેક કરશું એટલે છે ને આપણું સમોસું આપણે તેલમાં નાખીએ ને તોય ખુલ્લું ન પડે એમ. તો મસ્ત જો પરફેક્ટ આપણું સમોસું છે એ બનીને તૈયાર થઈ ગયા છે. તો આટલા બની ગયા છે ને એટલા બાકી છે. તો હમણાં જો તેલ ગરમ થવા મૂકી દીધું છે, તો ફટાફટ તેલ ગરમ થઈ જાય ને એટલે બધા સમોસા છે ને આપણે તરી લઈએ. તો જો આપણા સમોસા છે ને એ તરાવા માંડ્યા છે અને મસ્ત જો આટલા તો તરાઈ ગયા છે. જો આવી રીતે આપણું સમોસું છે ને બહુ મસ્ત જો તરાઈ ગયા છે, એકદમ મસ્ત સમોસા બન્યા છે અને આટલા તરાઈ ગયા છે અને જો હજી આટલા તો અહીંયા તરાય છે. તો જો મારા સમોસા છે ને બનીને તૈયાર થઈ ગયા છે અને બધા સમોસા બની ગયા છે. કા મીસુબેન? અને મીસુબેન જો લાડવાની સેવા કરે છે. કા લાડવામાં ઉપરથી કાજુ લઈ લીધા બે બે ત્રણ લાડવામાં. કા હું આમાંથી કાજુ કોણ ખાઈ ગયું? કે હું ખાઈ ગઈ. તો ખાઈ ગઈ ને? હે, એનો એ જ કામ હોય.
હા
જો લાડવાની થાળી લઈ લીધી છે ને જો સમોસા બની ગયા છે, આ પૂરી છે, બાકી બધું ખાવાનું જો અહીંયા લઈ લીધું છે. અને હવે જો સાડા સાત જેવું થવા આવ્યું છે ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને તો બહુ રસોઈ બનાવી છે. ચાર વાગ્યાના છેક વેરગાતા હતી, અત્યારે બધું ખૂટ્યું. કા મીસુબેન?
હા.
હે, તો જો મીસુબેને ખાવાનું સમોસું ખાવાનું કામ ચાલુ કરી દીધું. વિરે ડીશમાં દઉં ને પછી તું લઈ લે. એટલે મીસુબેન આપણે ડીશ કરી લઈએ, મીસુબેન ખાઈ લે ગરમા ગરમ સમોસા. અને કા મીસુબેન? ને આ સાથે આજનો વિડીયો પણ અહીં એન્ડ કરીએ છીએ.
જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બધા. આવજો.